ભાવનગર ખાતે આગામી વીસમી સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જાહેર સભા તેમજ રોડ શોનું આયોજન ઘડાયું હોય, જે અંગેની વિસ્તૃત માહિતી યોજાયેલ પત્રકાર પરિષદ વેળા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ આપી હતી. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના કેટલાક જરૂરી અંશો.
અધ્યક્ષ ભાઈ શ્રી કુમારભાઈ શાહ, ભાવનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ, મુરબ્બી નરેન્દ્રભાઈ મોદી વીસમી તારીખે ભાવેણાની ભૂમિ ઉપર કરવાના છે. આ આપના માધ્યમની જાણકારીને અનુસંધાને નગરના નગરજનોમાં મુરબ્બી નરેન્દ્રભાઈ મોદીને આવકારવા માટે અલગ પ્રકારનો થનગનાટ છે અને એ થનગનાટ જે એમનો લાખો કરોડો રૂપિયાના જે એમઓયુ થવાના છે એમની જાહેરાત અંગેની માહિતી આપણા રાજ્ય સરકારના પૂર્વ મંત્રી જીતુભાઈ અને કેન્દ્ર સરકારના હાલના મંત્રી નીમુબેન બામણિયા આપણને આપવાના છે. એ સિવાય કાર્યક્રમ અંતર્ગત જે કાંઈ અમે તૈયારી કરી છે, તંત્ર દ્વારા જે કાંઈ તૈયારી કરી છે અને જે આખરી ઓપ અપાઈ રહ્યો છે એ તમામ માહિતી શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મુરબ્બી કુમારભાઈ શાહ આપવાના છે. ત્યારે ફરી એકવાર આપ સૌ ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાનું પાર્ટીના પ્રમુખ કુમારભાઈ શાહ વતી, પાર્ટી વતી આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત.
સિંદૂર પછી અને પંચોતેર વર્ષ પછી લગભગ પહેલી સભા હશે ત્યારે ભાવનગરના આંગણે આવે ત્યારે આપણે કહેતા હોઈએ છીએ કાઠિયાવાડીના મહેમાન ભૂલો પડે ભગવાન. એટલે ત્યારે જ્યારે નરેન્દ્રભાઈ આગળ આવતા હોય ત્યારે આપણે સૌ સાથે મળીને આપણે સૌ એમને આવકારીએ અને આ રોડ શો અને સભાને ભવ્ય અને દિવ્ય બનાવીએ એ જ અભ્યર્થના.
વિશ્વને વિકાસની દ્રષ્ટિએ, આત્મનિર્ભર ભારતની દ્રષ્ટિએ, તાકાતની દ્રષ્ટિએ અને વ્યાપારની દ્રષ્ટિએ, તમામ દૃષ્ટિકોણથી એ પરિચય બતાવીને સૌ પ્રથમવાર એ ભાવનગરની ધરતી ઉપર, આમ તો અનેકવાર નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે પણ અને વડાપ્રધાન થયા ત્યાર પછી પણ હંમેશા સમગ્ર ભારતમાં અલગ અલગ વિકાસના કામો લઈને તેઓ હંમેશા આવતા રહ્યા છે અને ભાવનગર પણ આવ્યા છે. પણ આ વખતે કંઈક વિશેષ રીતે, એટલે કે ઓપરેશન સિંદૂરમાં સમગ્ર વિશ્વને ભારતની તાકાતનો પરિચય આત્મનિર્ભર ભારતથી એમણે બતાવ્યો. આપણા જ શસ્ત્રો આપણે જ બનાવેલા અને એના દ્વારા દુશ્મન દેશના જે પ્રકારે સ્થિતિ કરી એ પછી ભાવનગરમાં સૌપ્રથમવાર આવી રહ્યા છે. મેં કહ્યું.
આવી રહ્યા છે ત્યારે વીસ તારીખના રોજ શનિવારે સવારે મહિલા કોલેજથી લઈ અને રૂપાણી સર્કલથી સવારે સાડા આઠેથી આ રોડ શો નું આયોજન થયું છે. આ દોઢેક કિલોમીટરના રોડ શોની અંદર અલગ અલગ ટેબ્લો જે રીતે ભરતસિંહજીએ કીધા કે ઓપરેશન સિંદૂર છે, જીએસટી છે, સ્વદેશી છે, ખેલો ઇન્ડિયા છે, આ અલગ અલગ ટેબ્લો ત્યાં આગળ ઊભા થયા છે. અલગ અલગ કૃતિઓ પણ ત્યાં રજૂ થવાની છે. અલગ અલગ બહેનોના રાસ મંડળો ત્યાં છે. આવું અલગ વિવિધતા વધારે રંગોળી પૂરીએ છે. ત્યારે આ રોડ શોની અંદર નરેન્દ્રભાઈને આવકારવા માટે થઈ અને નાગરિકો જ્યારે થનગની રહ્યા છે ત્યારે આ દોઢ કિલોમીટરના રોડ શોની અંદર આપણે સૌ સાથે મળી અને આ રોડ શોને ભવ્ય અને દિવ્ય બનાવવાનો છે. અમારું આયોજન લગભગ ત્રીસેક હજાર લોકો રોડ શોની અંદર જોડાય એ આખું આયોજન છે.